ahmedabad શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર છે, ત્યારે ટ્રાફિક નિયમોને પાલન કરવા માટે ટ્રાફિક વિભાગે ઈ મેમો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે. ગત ઓક્ટોબર મહિનામાં શહેરમાં 200થી વધુ કેમેરા મૂકીને ઈ મેમો ફટકારવામાં આવ્યા છે. જો કે આ યોજનાને આંશિક સફળતા મળી હોય તેમ લાગી રહ્યું છે.
ahmedabadમાં ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે વારંવાર પ્રયાસ થયા, જેમાં ઈ મેમો પણ ફટકારવાનું આયોજન થયું, પરંતુ હજુ સુધી તેમાં સફળતા મળી નથી. ઓક્ટોબર મહિનાથી શરૂ થયેલી આ યોજનામાં કુલ 5,94,000ના દંડની વસૂલાત કરવામાં આવી છે. કુલ 10,000 લોકોએ દંડ ભર્યો છે. દરરોજના 500થી વધુ ઈ મેમો જનરેટ બહાર પડે છે, પરંતુ તેમ છતાં હજુ પણ લોકોમાં ટ્રાફિક જાગૃતિઓનો અભાવ જોવા મળે છે.
કે સ્પીડ પોસ્ટ દ્વારા દરેકના ઘરે મેમો પહોંચી જાય અને પછી મેમો એમણે ભરવાનો રહે. જો એ મેમો નહીં ભરે તો એમના વિરુદ્ધમાં પિનલ કાર્યવાહી બીજી આગળ થઈ શકશે. એટલે જેમ વિદેશી ફોરેનમાં માણસોએ તમામે પોતે કાયદાનું પાલન કરવું પડે છે, એવું આ દેશમાં પણ થશે.
ઈ મેમો ફટકારવા સમગ્ર શહેરમાં 200 કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ ahmedabadના ઇન્કમટેક્સ પર ઓટો કેપ્ચરિંગ થાય છે. બાકીના કેમેરા મેન્યુઅલ ચાલે છે. જે લોકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે તેની માહિતી મેળવવા આરટીઓ કચેરી જોડાણમાં ટેકનિકલ ખામી છે, તેમજ સીસીટીવી મોનિટરિંગ કરનાર સ્ટાફની અછત હોવાથી વધુ ઈ મેમો જનરેટ કરી શકાતો નથી. કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આ પ્રોજેક્ટમાં અનેક ખામીઓ છે. આ ઉપરાંત તેમાં પૂરતો સ્ટાફ પણ નથી, જેથી ઈ મેમો પ્રોજેક્ટ અત્યારે શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો હોય તેમ લાગે છે. કેમેરામેન તેજસ દવે સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.